મસ્ત રમત રમવી છે. જો રમત આમાં બરાબર ધ્યાન રાખવાનું છે. શું ધ્યાન રાખવાનું ખબર? જેમ હું કહું એમ કરવાનું છે, જેમ હું કરું એમ કરવાનું નથી. જો બરાબર ફરીવાર સાંભળો, હું કરું એમ કરવાનું નથી, હું કહું એમ કરવાનું છે. ઓકે, રેડી? જો હું તો ઊંધું ઊંધું કરીશ, પણ તમારે હું કહું એમ કરવાનું છે. ચાલો, માથા પર. જો ઘણાય માથા ઉપર ક્યાં આવ્યું માથું? ઉપર, ખભા પર, માથા પર, ખભા પર, કમર પર. જો ઘણાને ઉપર કમર વહી ગઈ. ચાલો, ખભા પર, માથા પર, કાન પર, નાક પર. નાક અહીંયા છે. ખભા પર. ખભો ઉપર ચડી ગયો છે બધાનો. ચાલો, ખભા પર. હા, બધાને ખભા અહીંયા આવી ગયા છે, નીચે જો કમરમાં આવી ગયા. હા, તો આ ભાઈનો અહીંયા આવી ગયો. તો જો આમાં બરાબર મગજની એકદમ ધ્યાન રાખવાનું છે, ઊંધું થઈ જાય નહીં તેનું. બરાબર? ચાલો ફરીવાર, આંખ પર, નાક પર. લે, ઉપર નાક વહી ગયું. જો મોનિકા બેન નું નાક ઉપર ગયું. ખભા પર, ખભા પર, કમર પર, માથા પર. સરસ, વેરી ગુડ. તાળી.